સાબરકાંઠા જિલ્લાના વડાલી તાલુકાની શેઠ સીજે હાઈસ્કૂલના વિદ્યાર્થીઓ અન્ડર ચૌદ ફૂટબોલમાં જિલ્લા લેવલે ચમક્યા. ફૂટબોલ અન્ડર ચૌદ સુબ્રોટો કપની ફાઇનલ પહેલી મે બે હજાર ચોવીસના રોજ હિંમતનગર ખાતે યોજાઈ હતી, જેમાં શેઠ શ્રી જે હાઈસ્કૂલના વિદ્યાર્થીઓ ફાઇનલ વિજેતા બન્યા હતા. ત્યારે ફાઇનલ જીતીને હવે રાજ્ય કક્ષાએ ભાગ લેશે. ત્યારે આ બદલ શાળાના પ્રમુખ તખતસિંહ હડિયોલ, શાળાના આચાર્ય શ્રી હરેન્દ્રસિંહ ચંપાવતે ખેલાડીઓ તથા તેના કોચ અરુણાબેન ગાલવાડિયા અને રાકેશભાઈ ખરાડીને શાળા વતી શુભકામનાઓ પાઠવવામાં આવી હતી.
Subscribe now and press the bell icon. Never miss an update.